સતલાસણા તાલુકાના નાના કોઠાસણા વાસડા જૂથ પંચાયતમાં 183 મકાન પૈકી 150 બનાવવામાં કૌભાંડની આશંકા અંગે પંચાયતના સભ્ય લક્ષ્મીબાના પતિ જસવંતસિંહ ચૌહાણે આરટીઆઈ કરી વિગતો માગી છે. તાલુકા પંચાયતમાંથી વિગતો આવ્યા બાદ મનરેગા જેવું આક મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
નાના કોઠાસણા ચૌહાણ જસવંતસિંહ જાલમસિંહ, રહેવાનું નાના કોઠાસણા, ચૌહાણવાસ. મારું કહેવું એવું છે કે ગામમાં 133 મકાન મંજૂર થયા હતા, એમાં 30થી 35 મકાન બન્યા છે, બાકીના કોઈ મકાન બન્યા નથી. એના માટે હું સરકારશ્રીને વિનંતી કરું કે એમનો મને જવાબ આપો તો બીજા કેવી રીતના પૈસા ઉપડ્યા, કેવી રીતના આપ્યા, એ અધિકારીઓનું શું કારણથી પૈસા કેવી રીતના મળ્યા, એવા વ્યક્તિગતનું મળ્યા કે ના મળ્યા એ પણ આપણને હજી માહિતી મળતી નથી.
આ બાબતે તમે શું કાર્યવાહી કરી?
આ બાબતમાં મારું એવું કહેવું છે કે સરકારશ્રીને તાત્કાલિક એનો પગલો લેવો અને અમને જાણ આપવી.